પંચમહાલ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં વ્યાજખોરોથી ત્રસ્ત બનેલી પ્રજા માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં રાજ્ય સરકાર દ્વારા રાજ્યની પ્રજાને વ્યાજખોરોની ચુંગલમાંથી ઉગારવા માટે સતત પ્રયત્નશીલ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં હાલ લોક દરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ તારીખ 25 જૂન મંગળવારે સવારે 11 કલાકે ગોધરા શહેરના પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આવેલી તાલીમ શાળામાં જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં વ્યાજખોરના ત્રાસથી ત્રસ્ત બનેલા અનેક લોકોની રજૂઆતો સાંભળી હતી. સાથે જ પોલીસ વડા દ્વારા તમામ અરજદારોની રજૂઆતોનો સત્વરે નિકાલ લાવવા સંબંધિત અધિકારીઓ અને કર્મચારીઓને તાકીદ કરી હતી. ગોધરા ખાતે આયોજિત લોકદરબારમાં મોટી સંખ્યામાં અરજદારો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાત રાજ્યમાં રાજ્ય સરકારની સૂચનાથી વ્યાજખોરો વિરુદ્ધ હાલ અભિયાન ચાલી રહ્યું છે, જેમાં દરેક જિલ્લામાં વ્યાજખોરીથી જે લોકો ત્રસ્ત, સામાન્ય પ્રજા ત્રસ્ત હોય તો તેમની રજૂઆત સાંભળવા માટે અને એની જે વ્યાજખોરો છે તેમની સામે કાર્યવાહી કરવા માટે હાલ અભિયાન ચાલી રહ્યું છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં આજરોજ અમારી અધ્યક્ષતામાં સમગ્ર જિલ્લા માટે વ્યાજખોરોથી જે લોકો ત્રસ્ત છે તેમની માટે લોકદરબારનું આયોજન કરવામાં આવેલું હતું. અહીંયા લોકોને સાંભળવામાં આવ્યા છે, તેમની જે રજૂઆતો છે તે સાંભળવામાં આવી છે અને તેનું યોગ્ય નિરાકરણ થાય તે માટેના પ્રયત્ન કરવામાં આવેલા છે.